તમે જે બધા વિડીયો મૂકો બરોબર, એ તમે પૈસા લઈને મૂકો અને તમારે સત્તાધારમાંથી તોડ કરવાનો છે.
ક્યાંથી પૈસા લે મેં લીધા એની તમારી પાસે પુષ્ટિ છે? એ લુખાયું જ કરે છે, એનું બીજું કામ છે. પણ તમારે સનાતન ધર્મની યારે મારે કાંઈ વાંધો નથી, હું સનાતન ધર્મ
આની પેલા પરબની જગ્યાનો તમે વિરોધ કર્યો હતો, તમારા વિરોધ કરવાના અને તમારે આ ચેનલ ચલાવવાના, તમને સનાતનની વ્યાખ્યા છે ને એ અમને ખબર જ છે, એ એ અમારે તમને સમજાવવાની.
હું અરે ભાઈ વિરોધ કોઈ નથી કરતો, તમે બધા હાલી હું મીણા છો? સનાતન સનાતનની વ્યાખ્યા ખબર છે તમને? હાલી મીણા છો નીકળ્યું સનાતન સનાતન કરીને, અને તમે એમ કહો હું વિરોધ કરું છું. હાલો,
વસંતભાઈ બોલે?
હા
વસંતભાઈ, સાવરકુંડલાથી વાત કરું છું, ચિંતન.
બોલો ચિંતનભાઈ.
એ મોટાભાઈ, હવે આ તમે જે વિડીયો મૂકો છો સત્તાધારના, એમાં તમારો હમણાં એક વિડીયો મેં જોયો, જગદીશ બાપુ વિશે તમે જે બોલ્યા છો બરોબર, કે એને ભાઈ રૂમમાં પૂરીને બલાત્કાર કર્યો હતો ને આવું ને તેવું.
હા કયો? હા એટલે હું બોલ્યો તો
એટલે તમે જ વિડીયો મૂક્યો ને સાહેબ,
હું બોલ્યો છું એમાં?
તો તમે મૂક્યો ને વિડીયો, તો તમે મૂક્યો ને. આજે તમે એમ કહો કે
હા ભાઈ, એ તો લોકો જેવી માહિતી આપે છે એવું મૂકું છું ભાઈ હું.
પણ લોકો જ માહિતી આપે છે બરોબર, તમે એની પુષ્ટિ કર્યા વગર કઈ રીતે મૂકી શકો?
તો હું કેની પુષ્ટિ કરું છું? મેં તો મૂક્યું કે ભાઈ આવી વાત હાલે છે, બરાબર?
પણ તમારે મુકાય જ નહીં ને. તમે સતાધાર વિરુદ્ધ અને તમે જે વિજય બાપુ વિરુદ્ધ તમે જે બોલો છો બરોબર, તમે એની કોઈ પણ જાતની પુષ્ટિ કરી કે વિજય બાપુ હકીકતે આમ આમ કરે છે તેમ કરે, તમે કઈ પુષ્ટિ કરી?
હા
અમારું તો કહેવાનું એમ કે તમે જે બધા વિડીયો મૂકો બરોબર, એ તમે પૈસા લઈને મૂકો અને તમારે સત્તાધારમાંથી તોડ કરવાનો છે,
ક્યાંથી પૈસા લે મેં લીધા એની તમારી પાસે પુષ્ટિ છે?
તો પછી આ પુષ્ટિ કર્યા વગર તમે કેમ કરો છો?
તમે કઈ કેમ કહો કે મેં પૈસા લઈને વિડીયો મૂકું છું એમ?
સવાલ જ નથી ને, આ પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો.
હે,
આ તમે જે બીજા બે ચાર ને બધાને ભેગા કરો છો કે એ સત્તાધારમાં હતા ને આમ હતા ને તેમ હતા ને આવું તમે જે કરો છો,
એટલે જે જેણે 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 મને જે માહિતીઓ આપી છે, જેણે મને વિડીયોથી જેણે મને ફોનથી વાતો કરી છે, એટલે એ હું બધા મારા છે એમ મારા પોતાના બધા ઊભા કરેલા છે?
હા સીધી જ વસ્તુ છે ને, આ એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે ને, આ પબ્લિસિટી સ્ટન્ટ છે.
હે હા
અને તમારે જે ત્યાંથી પૈસા તોડાવવાના તમે બધું ખેલ કરો છો, તમારે પુષ્ટિ કર્યા વગર.
હા તો પણ તો તમે સાબિત કરી દો ને તોડાવવાના હોય તો ભાઈ.
આ તો હું તમને એમ કહું, હું તમને એવી રીતે વાત કરું કે આ તમારા
હા ઓલો તમારો ભાઈ હમણાં બે ત્રણ દી પહેલા ઓલો વિજય માલવીનો ફોન આવ્યો હતો, એની માથે સાવરકુંડલા મેટ્રો સિટી હતી, એ લુખાયું જ કરે છે, એનું બીજું કામ છે?
હા, પણ એટ્રોસિટી એની ઉપર જે લાગ્યું એ મને નથી ખબર.
હે
હું વિજય માળવીને હું નથી ઓળખતો.
તો પછી તમને ખબર નથી તમે કેમ ઉડતા આવો? તમને અત્યારે આમાં શું ખબર છે તમે ઉડતા આવ્યા?
ઉડતા શું, આ તમે સત્તાધારનું જે મૂકો છો ને એ અમને તકલીફ છે, એ અમારા સનાતન ધર્મની જગ્યા છે.
એટલે હેનો પણ તમારે સનાતન ધર્મની યારે મારે કાંઈ વાંધો નથી, હું સનાતન ધર્મનો ક્યાં વિરોધ કરું છું?
તમારે તમે વિરોધ કરો છો, તમે આની પેલા પરબની જગ્યાનો તમે વિરોધ કર્યો હતો, અત્યારે સત્તાધારનો કરો છો
હે હું એટલે એ તો ન્યા તો મેં વિરોધ એવો કર્યો હતો જે જેણે પરચો પીરો છે એની મૂર્તિ હોવી જોઈએ, બીજું શું કીધું મેં?
બરોબર. તમે જે તમે બધા વિરોધ કરો છો, તમારા વિરોધ કરવાના અને તમારે આ ચેનલ ચલાવવાના, તમને જે આ તમને જે
અરે ભાઈ વિરોધ કોઈ નથી કરતો, તમે બધા હાલી હું મીણા છો? સનાતન ધર્મ સનાતન ધર્મ એટલે હું પેલા એ સમજાવો તો સનાતનની વ્યાખ્યા ખબર છે તમને? હાલી મીણા છો નીકળ્યું સનાતન સનાતન કરીને, અને તમે એમ કહો હું વિરોધ કરું છું.
સનાતનની વ્યાખ્યા છે ને એ અમને ખબર જ છે, એ એ અમારે તમને સમજાવવાની જરૂર નથી.
હું ધર્મનો વિરોધ ક્યાંય નથી કરતો ભાઈ.
તમે જગ્યાનો વિરોધ કરો છો ને, જગ્યાનો એ વિરોધ.
બરાબર? જગ્યાનો વિરોધ નથી કરતો, મને આપા ગીગા વાંધો નથી.
આજે વિજય બાપુ છે ને એ અમારા બાપ સમાન છે, અમારા ગુરુ છે, અમારા બાપ સમાન છે.
આપા ગીગાની તો હું વાત જ કરું છું જ્યારે હોય ત્યારે. હા હા તો તમારા ગુરુ હોય તમને એમ તકલીફ છે, તમારા ગુરુ છે એનાથી તમને તકલીફ નથી, તમારી નાયતના છે ને એનાથી તમને તકલીફ છે.
નહીં, હું હું એની નાતનો નથી, હું કડિયા કુંભાર નથી. હજી હું તમને કહી દઉં, હું બ્રાહ્મણ છું, હું બ્રાહ્મણ છું,
બરાબર? એટલે તમને તકલીફ મૂળ ઈ છે, બરાબર? તમારા ગુરુ હોય તો ભલે રહ્યા, બાકી હું ધર્મની, સાંભળો ભાઈ ચિંતનભાઈ, હું ધર્મની જગ્યાની આપા ગીગાની કોઈનો વિરોધ નથી કરતો.
હું બ્રાહ્મણ છું. અને એ જગ્યા જે છે ને, હા,
બરાબર?
તમે જે વાત કરો ને બરોબર, હું બ્રાહ્મણ છું અને એ જે જગ્યા છે ને ત્યાં હું દસ વર્ષ ત્યાં દસ વર્ષ ત્યાં હું ત્યાં સેવા કરું છું સત્તાધારને, બરોબર.
તો તમારા સાંભળો, તમારા વિજય બાપુ રહ્યા ને, હા તો તમે દસ વર્ષ ને દોઢસો વર્ષ જતા હોય તો મને કોઈ વાંધો નથી. મારી વાત સાંભળો, તમારા વિજય ભગતને એટલું કયો, મેં જે ઓલા છોકરા હાટું થઈને વિડીયો બનાવ્યો છે, છોકરાને ધંધો આપી દે એટલે હું વિડીયો બનાવતો બંધ થઈ જાય.
હા
હાલો
હા, બરોબર બરોબર.
કહી દે.
એ છોકરાએ કાંઈક તો ખેલ કર્યા છે ને ત્યાં, એમને એમ તો કઈ વિજય બાપુ કઈ કરે નહીં.
હાલ તમારા વિજય બાપુ એક જ હારા, બાકી બધા બધા ખેલ જ કરે છે ને.
પણ એ તો એ તો આજ આજે હું તમારા ઘરે તમારા ઘરે આવીને હું દારૂ પીને દારૂ પીને આવીને હું તમારા ઘરે ધીંગાણા કરું,
એ ઓલા ટેલિયાઓને મારે છે, ટેલિયાઓ બિચારા ખેલ જ કર્યા હતા. જીવરાજ ભગત વખતના જે, સાંભળો, જીવરાજ ભગત વખતના જેટલા ત્યાં સંતો સેવકો હતા એ બધા ખેલ જ કરતા. વિજય ભગત એક જ હારા, બાકી ક્યાં કોઈ હારા જ છે?
હા, પણ એ કાંઈક કે કાંઈક તો એને કર્યું હશે ને, એમને એમ તો વિજય બાપુ એમને એમ કઈ કરે એમ જ નથી.
એટલે બધા બધા કાંઈક ને કંઈક કર્યું છે, તમારા વિજય ભગત કઈ કરતા જ નથી.
એ એમને એમ તો ન જ કરે, કાંઈક તો ત્યાં કર્યું જ હોય.
હા તો પણ વિજય ભગતની બાજુમાં જઈને બે જાવની જાવની ભાઈ, એટલે ઉપાધિ વિજય.
દારૂ પીને ધીંગા મસ્તીઓને કરી હોય તો આજે એક કોઈ જગ્યામાં એ ન હાલે.
હે
એ જગ્યામાં આજે હું તમારા ઘરે આવીને દારૂ પીને હું ધીંગાણા કરું,
અરે પણ જીવરાજ ભગત વખતના જે લોકો ત્યાં કામ કરતા હતા, રહેતા હતા, એ બધાને જીવરાજ ભગત હતા તોય કોઈને વાંધો નતો. અને આ વિજય ભગતને જે બધે દેખાણા, વિજય ભગત વખતે જે બધા દારૂ પીવા મળ્યા, ખેલ કરવા મળ્યા.
બરોબર, અને ત્યાં ત્યાં પૈસા તોડાવવાની એ બધી વસ્તુ થાય છે.
હે હા તો પણ તો સાબિત કરી દેજો તોડાવવાની જે થતી હોય.
હજી જે થાય છે ત્યાં પૈસા તોડાવવાની જ વસ્તુ થાય.
બરાબર? પૈસા તો આવ્યા હતા તોય નથી લીધા ભાઈ.
બાકી વિજય બાપુએ વિજય બાપુએ જે કર્યું ને સતાધાર માટે, એ આ અમને દેખાય જ છે, અમને નહીં આખી દુનિયા જોવે છે.
હા હા તો પણ તો જોયા કરો ને, દેખાણું દેખાતું એ જો જલસા કરો.
બરોબર, જલસા કરો, પણ આ વિડીયો છે ને તમે જે સત્તાધારને બદનામ કરો એટલે વિજય બાપુને બદનામ કરો ને એ બંધ કરી દેજો.
જો સાચું હોય છે ને તો મુકાય જ.
સાચું હશે તો પુષ્ટિ કરો, પુષ્ટિ કરો, એનું સાચું તમે આપો, અમે તમારી સાથે ચાલો.
હા બરાબર. ઓલા ભાઈને ફોન કરો, જેને જેને મૂકે છે ને બધાને ફોન કરો.
બોલો, કોને ફોન કરું? કોણ? એ તો હવે તમને હમણાં તમારા હમણાં હું એમ કહું કે તમારા ફાધર છે, બરોબર, એને કોઈક છોકરીને પૂરીને એની અંદર રાખ્યા હતા અને એને બલાત્કાર કર્યો તો તમે મૂકશો?
હા તો તમારા પપ્પા, તમારા વિજય ભગત એવું કર્યું છે?
તમે મૂકશો? બોલો,
તો ઓલા વિજય ભગત તમારા બાપુજી થાય છે?
હું તમારા બાપુજીની વાત કરું છું,
તો હું હું કોઈના બાપની વાત જ નથી કરતો, એ તમારો બાપ થાય છે તો તમે એવી વાતો કરો છો?
બરોબર? તો તમે એમને તમે એમ કહો કે ગમે એ કોઈ આવીને તમને અજાણામાંથી નંબર આવીને તમને એમ કહે કે આને આમ કર્યું તો તમારે મૂકી દેવાનો.
હું હા તો એ તો જો અત્યારે તમે મારી યાર જે વાત કરી ને ચિંતનભાઈ, બરાબર, એ હોતે ને હું મૂકીશ કે આ ભાઈ આવું કહે છે,
હા, બરાબર, મૂકો ને, મૂકો ને સાહેબ, મૂકો ને. હું એમ જ કહું, મૂકો તમે, એનાથી મને કાંઈ ફેર નથી પડી જવાનો.
બરાબર, એ તો હું મૂકીશ.
મેં કાંઈ તમારી યાર કોઈ તોછડાઈ નથી કરી.
હા તો પણ હું કેમ એવું કહું છું કે તમે તોસડાઈ ગીરી છે?
હું તમને બરોબર, હું તમને પ્રેમથી વાત કરું છું અને તમને એક રિક્વેસ્ટ કરું કે તમે સત્તાધારને બદનામ કરવાનું રહેવા દ્યો.
હા તો હું પ્રેમથી જ તમારી હારે વાત કરું છું ચિંતનભાઈ, કે તમે જે જે લોકોએ મને જેવું કહે છે એવું હું સમાજની વચ્ચે મૂકું છું.
આ તમે છે ને હકીકતે, અરે સમાજ વચ્ચે તમે તારે મૂકો
તમે એવું કહો છો કે હું તોડ કરવા માટે ગામ પાણીથી પૈસા લઈને આ વિડીયો મૂકું છું, તો હવે એ હું કહે કે આ ચિંતનભાઈ આવું કહે છે.
સીધી સીધી, તમે ગામ પાસેથી તમે ગામ પાસેથી નહીં, તમે છે ને પૈસા માટે એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો, બરોબર?
હા તો પણ એ જે હોય એ તમે સાબિત કરી દેજો, બરાબર?
પબ્લિસિટી સ્ટન્ટ જ તમે કરો છો,
હા એ હું મૂકું પછી તમને લોકો કહે એની હારે વાત કરી લેજો.
બરોબર? હા, એ ભલે કેતા, બરોબર, બાકી તમે છે ને વિજય બાપુ વિશે એક પણ શબ્દ નહીં બોલતા, સત્તાધારની જગ્યા વિશે નહીં બોલતા.
હા બોલા હે.
આ જે વસ્તુ તમે ખોટી જ કરો.
જ્યાં સુધી વિજય બાપુ અમારા સમાજના એ વ્યક્તિનો જેનો ધંધો લીધો છે એને ધંધો નહીં દે ત્યાં સુધી જે સાચું છે ને બોલાય જો ભાઈ.
અને ઓલા જે બધા માણસો છે ને તમારા ઉજાવેલા છે, બરોબર? આ તમે ધંધો તો ઈ છે ને ભાઈ, ઈ એનો મેટર છે, બરોબર?
તમ તારે એને તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો
બરોબર, તકલીફ તને થતી હોય ને તો તમે આવીને મળી જાજો, બરોબર?
હો. ના, તમે મને ફોન કર્યો, તમને તકલીફ થઈ એટલે
તમારે ખોટા છે ને જગદીશ બાપુ વિશે ને તમે જે મૂકો છો ને એ વસ્તુ તકલીફ તો હોય એટલે થાય.
તમને તકલીફ થઈ ને એટલે તમે મને ફોન કર્યો, તો તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો.
તમે સનાતન ધર્મને બદનામ કરો છો,
બાકી તમારી જેવા મારી પાસે માથાકૂટો કરવાનો ટાઈમ નથી. મૂકો ફોન, હાલો નીકળો.
બરોબર? સનાતન ધર્મને.